સાબરકાંઠા સહિત અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબરડેરી દ્વારા 800 મેટ્રિક ટન પ્રતિ દિવસ સાબરદાણ બનાવનાર પ્લાન્ટનો ભારતના ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ખુલ્લો મુકાયો હતો. આ તબક્કે સાબરડેરીના ચેરમેન, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ સહિત ગુજરાત સરકારના ઉદ્યોગમંત્રી, કૃષિમંત્રી સહિતના અગ્રણીઓ ખાસ હાજર રહ્યા હતા. તેમજ આ તબક્કે મહિલા સભાસદોની વિશેષ હાજરી રહી હતી. સાબરડેરી દ્વારા અત્યાર સુધીમાં 1200 મેટ્રિક ટન પ્રતિ દિવસની ક્ષમતાવાળાના બે પ્લાન્ટ તરફ પશુપાલકોની વધતી જતી સંખ્યા તેમજ વધતા જતા દૂધના પ્રમાણના પગલે પશુપાલકો માટે પશુદાણ મેળવવું સમસ્યા સ્વરૂપ બનતું હતું, જેના પગલે 2 વર્ષ પહેલા સ્થાનિક બોર્ડ દ્વારા 800 મેટ્રિક ટન પ્રતિ દિવસ સાબરકાંઠા બનાવવાના પ્લાન્ટની શરૂઆત કરાઈ હતી, જે અંતર્ગત આજે ભારતના ગૃહમંત્રી અમિત શાહના હસ્તે 800 મેટ્રિક ટન બનાવનારા પ્લાન્ટની શરૂઆત થઈ છે. હવેથી સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 3.5 લાખથી વધારે પશુપાલકો માટે સાબરદાણ મેળવવું સરળ બનશે. તો સાથોસાથ વધતી જતી માંગને પહોંચી વળવા માટે આજે શરૂ કરાયેલા પ્લાન્ટ પશુદાણ સરળતાથી આપી શકશે. જો કે ગૃહમંત્રી દ્વારા શરૂ થયેલા પ્લાન્ટ અંતર્ગત વાત કરતા તેમણે જણાવ્યું કે આગામી સમયમાં ઓર્ગેનિક ખેત પેદાશ તેમજ દૂધ ઉત્પાદનનું પણ ખૂબ મોટું માર્કેટ બનવાનું છે. સાથે ઓર્ગેનિક ખેતી માટે તમામ મહિલા પશુપાલકો આગળ આવે તે સમયની માંગ છે. સાથોસાથ હાલના તબક્કે સાબરકાંઠા નહીં, ગુજરાત નહીં, પરંતુ અમૂલ વૈશ્વિક બ્રાન્ડ બની ચૂકી છે, જે પગલે આગામી સમયમાં પશુપાલકોનો ઉજ્જવળ સમય તે નક્કી છે.
અગર કોઈ બન્યું હોય તો આપણું અમૂલ બની છે, અમૂલ બ્રાન્ડ. એ આપણા માટે ગૌરવની વાત છે. અને દુનિયાભરના સહકારીના ક્ષેત્રમાં કામ કરવાના નેતાઓ મને મળવા આવે ત્યારે અમૂલ વિશે જરૂર માહિતી, અને એ અમૂલ આપણી સાબર ડેરી જેવી ડેરીઓથી મળીને બનેલો સંઘ અને સાબર ડેરી નાની નાની ગામની અંદર દૂધ ઉત્પાદન મંડળીઓથી બનેલી ડેરી અને નાની નાની જમીન અને થોડા થોડા પશુઓ ઢોરો રાખી દૂધ ઉત્પાદનનું કામ કરવાવાળી આ બહેનો, એની મૂળ ઇકાઈ છે, એનું મૂળ તત્વ છે. એટલે અમૂલ આંદોલનના પૂરી સફળતાની સંપૂર્ણ યશ મારી સામે જે બહેનો બેઠી છે, ભાઈઓ બેઠા છે, દૂધ ઉત્પાદકો છે, એમને છે. અને આજે આ નવો પ્લાન્ટ ચાલુ થયો, એ પ્લાન્ટ તમારા બધા જ પશુઓને પોષણયુક્ત આહાર આપવા માટે પૂરતી વ્યવસ્થા કરશે એનો મને વિશ્વાસ છે. ફરી એકવાર સાબર ડેરીના આખા મેનેજમેન્ટ મારો હૃદયપૂર્વક અભિનંદન છે અને આ ડેરીને આ જ રીતે આગળ વધારતા રહો એવી શુભકામનાઓ. અગર કોઈ બન્યું હોય તો આપણું અમૂલ બની છે, અમૂલ બ્રાન્ડ. એ આપણા માટે ગૌરવની વાત છે. અને દુનિયાભરના સહકારિતા ક્ષેત્રમાં કામ કરવાના નેતાઓ મને મળવા આવે ત્યારે અમૂલ વિશે જરૂર માહિતી, અને એ અમૂલ આપણી સાબર ડેરી જેવી ડેરીઓથી મળીને બનેલો સંઘ. અને સાબર ડેરી નાની નાની ગામની અંદર દૂધ ઉત્પાદન મંડળીઓથી બનેલી ડેરી અને નાની નાની જમીન અને થોડા થોડા પશુઓ ઢોરો રાખી દૂધ ઉત્પાદનનું કામ કરવાવાળી આ બહેનો એની મૂળ ઇકાઈ છે, એનું મૂળ તત્વ છે. એટલે અમૂલ આંદોલનના પૂરી સફળતાની સંપૂર્ણ યશ મારી સામે જે બહેનો બેઠી છે, ભાઈઓ બેઠા છે, દૂધ ઉત્પાદકો છે, એમને છે. અને આજે આ નવો પ્લાન્ટ ચાલુ થયો, એ પ્લાન્ટ તમારા બધા જ પશુઓને પોષણયુક્ત આહાર આપવા માટે પૂરતી વ્યવસ્થા કરશે એનો મને વિશ્વાસ છે. ફરી એકવાર સાબર ડેરીના આખા મેનેજમેન્ટ મારો હૃદયપૂર્વક અભિનંદન છે અને આ ડેરીને આ જ રીતે આગળ વધારતા રહો એવી શુભકામનાઓ. મેં હમણાં બહેનો જોડે વાત કરતો હતો ત્યારે પૂછ્યું, કેટલા લોકો પ્રાકૃતિક ખેતીથી પોતાનું ખેતર ખેડે, કેટલા લોકોએ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી? 9માંથી 3 બહેનોએ શરૂઆત કરી, પણ કેટલી ઘરના ખાવા જેટલા ઘઉં અને શાકભાજી. આ પ્રાકૃતિક ખેતી આવનારા દિવસોમાં એ ખેડૂતની સમૃદ્ધિનું એ કારણ થવાની છે અને સમગ્ર દેશના અને દુનિયાના નાગરિકોને કેન્સર, ડાયાબિટીસ અને બીપીથી મુક્ત કરવાનું પણ સાધન. અને પ્રાકૃતિક ખેતી ખૂબ સરળ છે. એક દેશી ગાયમાંથી 20 એકર ખેતી થાય અને 20 એકર ખેતીથી પ્રાકૃતિક અનાજનું ઉત્પાદન કરી સમાજનું સ્વાસ્થ્ય અને આપણી આવક બંને વધારે. નરેન્દ્રભાઈ મોદીએ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને સારો ભાવ મળે એના માટે બે સંસ્થાઓ બનાવી છે. એક ઓર્ગેનિક મિશન વાળી આપણી કોઓપરેટિવ બનાવી, જે અમૂલના મોડેલ પ્રમાણે તમારી જોડેથી બધું જ પ્રાકૃતિક ખેતીનું અનાજ ખરીદી લેશે. અત્યારે અમૂલે શરૂઆત કરી છે, લગભગ 20 ઉપજો અલગ અલગ પ્રકારની અમૂલ ખરીદી લે છે અને એનો ભાવ વધારે મળે એ સુનિશ્ચિત કરે છે. અને જ્યારે ભારતની અંદર પૂરતા પ્રમાણમાં ઉત્પાદન થાય ત્યારે એને એક્સપોર્ટ કરવા માટે પણ રાષ્ટ્રીય સ્તરની એક્સપોર્ટની કોઓપરેટિવ બનાવી છે. એની પર પણ અત્યારે જેમ પર કેજી ફેટમાં તમારી જોડે ભાવ વધારો આવે છે, એ પ્રમાણે કિલોના હિસાબે અનાજ પર ભાવ વધારો પાછો ખેડૂતના એકાઉન્ટમાં જમા થાય એવી વ્યવસ્થા આપણે 3 વર્ષ કરી. અને મિત્રો, મારો તમને સૌને, વિશેષ કરીને બહેનોને મારી અપીલ છે કે તમારા ખેતરની અંદર પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરો. એક વાર જીવામૃત નાખી ખેતી ચાલુ કરશો, કદાચ પહેલા વર્ષે થોડું ઓછું ઉત્પાદન આવે, પરંતુ બીજા અને ત્રીજા વર્ષે સરભર થઈ જાય અને અળસિયાથી જ તમારું ખેતર ખૂબ સમૃદ્ધ થઈ જાય.
જોકે સાબરકાંઠા સહિત અરવલ્લી જિલ્લાના 3.5 લાખથી વધારે પશુપાલકો માટે અત્યાર સુધીમાં હાજીપુર ખાતે આવેલા પ્લાન્ટમાં અલગ અલગ બે પ્લાન્ટ શરૂ કરાયા છે. અંતર્ગત 1200 મેટ્રિક ટન પ્રતિ દિવસથી વધુનું સાબરદાણ બનાવી શકાતું. જોકે દિન પ્રતિદિન વધતી જતી પશુપાલકોની માંગને પહોંચી વળવા માટે આજથી 800 મેટ્રિક ટનના પ્લાન્ટનું ગૃહમંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું. ત્યારે હવેથી સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના તમામ પશુપાલકોની માંગમાં સરળતાથી પહોંચી શકાશે. હવેથી સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના સાબરડેરીના પશુપાલકોને સાબરદાણની ખેંચ નહીં પડે. જો કે આગામી સમયમાં આજે થયેલા લોકાર્પણથી સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના પશુપાલકોને કેટલો ફાયદો થાય છે તેમજ સાબરદાણના ઉત્પાદનથી દૂધ ઉત્પાદનમાં પાયારૂપ કેટલો વધારો થાય છે તે તો આગામી સમય જ બતાવશે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.
મંત્રી આજે હિંમતનગર પધાર્યા છે અને બધા પશુપાલનોનું એમને સન્માન કર્યું છે. અમારે 1.5 કરોડથી વધુ દૂધ ભરાયું છે, તો અમારું પણ સન્માન કર્યું છે એમને. અને એ અમારું સન્માન નથી, દરેક પશુપાલનોનું સન્માન છે. આજે અહીંયા એક પ્લાન્ટનું ઉદ્ઘાટન થયું છે, તે દાણનો પ્લાન્ટ છે કે જે સાબરદાણ છે. એ સાબરદાણમાં પહેલાં બધા દાણ લેવામાં ખેંચ પડતી હતી, હવે એ ખેંચ પડશે નહીં. 1 લીટરે 300 ગ્રામ દાણની જરૂર પડે છે, તો હવે દાણની ક્યારે ખેંચ પડશે નહીં. એ પશુપાલનો માટે ગર્વની વાત છે અને અમારા માટે પણ ગર્વની વાત છે.
લઈના બેન ધર્મેન્દ્રભાઈ રણેચી. અમે પશુપાલનનો વ્યવસાય કરીએ છીએ. અમે 1 કરોડ 61 લાખનું દૂધ ભરાયેલ છે. આજે અમિત શાહના હાથે અમારું સન્માન થયેલું છે અને આજે સાબરદાનનું પ્લાન્ટનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. અમને આનંદ છે. હવે દાણની તકલીફ ખેંચ નહીં પડે.
અને આ સન્માન થવા બદલ અમે આભાર માનીએ છીએ.
એના સન્માન બદલ અમે આભાર માનીએ છીએ.
બદલ આભાર માનીએ.
હાલ હું આપણે કહું કે સાબરડેરી જોડે બે પ્લાન્ટ હતા જૂના. એમાં એકની 450 ટન મેટ્રિક ટન પ્રતિદિન કેપેસિટી હતી, બીજાની 800 ટન હતી. એટલે કુલ આપણી 1250 મેટ્રિક ટન પ્રતિદિનની કેપેસિટી હતી. પણ આપણા જેમ જેમ દૂધનું પશુપાલનનો ઉદ્યોગ જેમ જેમ વધતો જાય છે, વિકાસ થતો જાય છે, તો દાણની ખૂબ જરૂરિયાત વધતી જતી હતી અને કેટલીક વાર દાણની જરૂરિયાત અમે પૂરી નહોતા કરી શકતા. એટલે મારા મેનેજમેન્ટ સમક્ષ આ નિર્ણય મૂકતા એમને નવા પ્લાન્ટની 2 વર્ષ પહેલાં મંજૂરી આપી અને એક બીજો 800 ટનનો આજે જે માન્ય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબના જોડે આપણે ઉદ્ઘાટન કરી અને આજે પ્લાન્ટ ચાલુ કર્યું છે.
મહિલાઓ સાથે કાર્ય
અને મહિલા જાગૃતિ કાર્યક્રમ પણ જોડે આયોજન કરેલું હતું.
ખાસ કરીને સાહેબ, વાત કરવામાં આવે જે પ્રકારે ગૃહમંત્રી
આ આપણે હું એક વાત કરું કે આ પશુપાલન માટે જે આપણે આ જે ખોરાક બનાવીએ છીએ, કેટલ ફીડ, એ નો પ્રોફિટ નો લોસ ઉપર બનાવીએ છીએ. એટલે આપણને જેટલી પડતર હોય એટલા જ ભાવે આપણે ખેડૂતોને, આમાં કોઈ કમાવાનું નથી હોતું, પણ એક સેવા તરીકે આપણે આપતા હોઈએ છીએ. નહીં પડે. હવે પૂરતું ઉત્પાદન ખેડૂતોને જ્યારે માગશે ત્યારે મળી રહેશે.
જો કે આ તબક્કે વિશેષ સન્માન પામેલા મહિલાઓએ આજના દિવસને ગૌરવ સ્વરૂપ ગણાવ્યો. અરવલ્લી જિલ્લાના રણેચી ગામની 1.5 કરોડથી વધુ દૂધ ભરાવનાર મહિલા સન્માન પ્રસંગે તેમણે જણાવ્યું કે ભારતના ગૃહમંત્રી દ્વારા તેમનું સન્માન થવું તે વિશેષ વાત છે, સાથે અમારું સન્માન એ પશુપાલકોનું સન્માન થવા બરોબર છે. જો કે આજે ભારતના ગૃહમંત્રીએ જ્યારે અમારું સન્માન કર્યું તે આગામી સમય માટે પશુપાલકો માટે પણ મહત્વનું છે. 1.5 કરોડથી વધુ દૂધ ભરાવ્યું હોવાના પગલે ગૃહમંત્રી દ્વારા થયેલું સન્માન અમારા માટે વિશેષ યાદગીરી સ્વરૂપ બની રહેશે.